વિરમગામ તાલુકાના નળકાંઠાના કાયલા ગામે ઓરડી ખાલી કરવા બાબતે બોલાચાલી બાદ જીવલેણ હુમલો કરાયો, વૃદ્ધાનું મોત નીપજ્યું. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં નવ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકા નળકાંઠાના કાયલા ગામે ધીરુભાઈ ધારસીભાઈ દેવીપૂજક નાઓ આજથી દોઢ વર્ષ પહેલાં નવી નિશાળની પાછળ આવેલી ઓરડીમાં રહેવા ગયા હતા. છેલ્લા દોઢ વર્ષથી આજુબાજુમાં રહેતા પાડોશીઓ દ્વારા મનદુખ ચાલતું હતું અને અવારનવાર બોલાચાલી થતી હતી. ત્યારે ગતરોજ વિરમગામ તાલુકાના નળકાંઠાના કાયલા ગામે આરોપીઓ દ્વારા ધીરુભાઈ ધારસીભાઈ દેવીપૂજક તેમજ મરણ જનાર નાની બેન નાઓને આ ઓરડી ખાલી કરી દેજો તેમ કહીને ગાળો બોલી તેમજ ગાળો બોલવાની ના પાડતા અન્ય આરોપીઓ દ્વારા સભ્યો એકત્રિત થઈ જતા કહેલ કે આજે તને અને તારી પત્નીને જીવતા મૂકવાના નથી તેમ કહીને આરોપીઓ દ્વારા વારાફરતી હાથમાં લાકડી તેમજ લોખંડની પાઇપ, તીક્ષ્ણ હથિયાર ધાર્યું સહિતના પ્રાણઘાતક હથિયારો સાથે વારાફરતી હુમલો કરીને નાની બેનને જેમ ફાવે તેમ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી આરોપીઓ દ્વારા લાકડી તેમજ અન્ય તીક્ષ્ણ હથિયાર વડે વારંવાર હુમલો કરતા લોખંડની પાઇપ વડે મરણ જનાર નાની બેનને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા નાની બેન ધીરુભાઈ દેવીપૂજકનું મોત નીપજ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સમગ્ર મામલે નળસરોવર પોલીસે તપાસ હાથ ધરી હતી. જૂની અદાવત અને ઓરડી ખાલી કરવા બાબતે બોલાચાલી બાદ હુમલો કરી વૃદ્ધાને મોતને ઘાટ ઉતારનાર નવ શખ્સો સામે નળસરોવર પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે મૃતક વૃદ્ધાના પતિ ધીરુભાઈ ધારસીભાઈ દેવીપૂજક નાઓએ જીવલેણ હુમલો કરનાર આરોપી કાનાભાઈ સુરાભાઈ દેવીપૂજક, મહેશભાઈ કરમણભાઈ દેવીપૂજક, કાદરભાઈ કરમણભાઈ દેવીપૂજક, કરમણભાઈ સુરાભાઈ દેવીપૂજક, નવઘણભાઈ કાનાભાઈ દેવીપૂજક, કૈલાસભાઈ કાનાભાઈ દેવીપૂજક, લક્ષ્મણભાઈ નરસિંહભાઈ દેવીપૂજક, આનંદભાઈ નરસિંહભાઈ દેવીપૂજક, તલાભાઈ કાનાભાઈ દેવીપૂજક તમામ રહે કાયલા, તાલુકો વિરમગામ નાઓ સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે નળસરોવર પોલીસે બીએનએસ કલમ એકસો નેવ્યાસી બે, એકસો નેવ્યાસી ચાર, એકસો એકાણું બે, એકસો ત્રણ એક, ત્રણસો એકાવન તેમજ ત્રણસો બાવન મુજબ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. નળસરોવર પોલીસે હત્યા મામલે પાંચથી વધુ આરોપીઓની અટકાયત કરીને તેમને રાઉન્ડઅપ કર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સમગ્ર મામલે નળસરોવર પોલીસે તેમજ અન્ય એલસીબી અને ગ્રામ્ય પોલીસે તપાસ હાથ ધરી છે. તમારું નામ શું છે અને આખો ઘટના શું ક્રમ શું હતો?
સાહેબ, મારું નામ છે ધીરુભાઈ ધારસીભાઈ.
અને સાહેબ, અમે સાડા છ વાગે ઘરે હતા અને સાડા છ વાગે મારી પત્ની બહાર નીકળીને તો સાહેબ આ માણસો અવારનવાર અમારે ઝઘડો થઈ જતો હતો. તો સાહેબ આ માણસો એનો ભાઈ કાના સુરા અમારી પડખર હતો, તો સાહેબ અમારે થોડીક બબાલ થઈ તો એને સાના માના જઈને એના ભાઈઓ બધા બોલાયા અને સાહેબ અમારી ઉપર જો અચાનક હુમલો કરી નાખ્યો. અને સાહેબ મને તો ખબર નહીં, મારી પત્નીને ફળિયાની અંદરમાં મારી નાખીને મને મારી નાખવા આવતા હતા, પણ હું તો નહીં, મારા બાબા મારી પત્નીને મારી નાખી. નવ જણાએ થઈને અત્યારે અમારી ઉપર સાધન હતા સાહેબ, એક નવઘણના નવઘણ કાના કાંઈ ધાર્યું હતું અને એ બધાને કાંઈ લાકડીઓ ને લાકડીઓ ને એવું બધું હતું અને પ્યાપું હતી અને મારી પત્નીને એક પ્યાપ મારીને ઠારકી મારી નાખી સાહેબ.
શું શું આ સાધનો શું હતા મારવામાં?
આટલા માણસો, નવ માણસ, હુરા જલુના ઘરના, કર્મણ સુરાના ઘરના, કાના સુરાના ઘરના.
મુખ્ય કારણ શું હતું હુમલો કરવાનું?
મુખ્ય કારણ જમીન બાબતે એની વચ્ચે મારી ઓરડી હતી, એટલે મારી કને ઓરડી લેવા માટે આ ઝઘડો કરેલો સાહેબ. અને સાહેબ અમને મારી નાખવાની હજુ કોશિશ કરે છે અને છૂટીને અમને ધમકીઓ મારે. અમારા અમે બે ત્રણ જણા જ રહી છીએ ને આખું પંદર વીસ માણસ છે. અમે આપ સરકારને વિનંતી કરીએ, મને આ બધું બધું માર્યું છે, આ બધું માર્યું ને આ બધા ઠોવાન પાટા માર્યા.
બીજા તમને કોઈને વાગ્યું છે? ખાલી એમની ઉપર જ હુમલો કર્યો?